પ્રાથમિક શાળા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મુખ્ય અતિથિ ડૉક્ટર જયપાલ સિંહ પ્રિન્સિપલ ચીફ કન્ઝર્વેટ ઓફ ફોરેસ્ટ ગાંધીનગર ઉપસ્થિત રહ્યા હતા જેમાં સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના ગીત ગાઈને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી જેમાં આ કાર્યક્રમમાં બાળવાટિકામાં બાળકોને શૈક્ષણિક કીટ અને મીઠું કરાવીને પ્રવેશ આપવામાં આવ્યો હતો તેમજ શાળા કમ્પાઉન્ડ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો જેમાં આ પ્રસંગે કલ્યાણભાઈ દેસાઈ પ્રાથમિક આચાર્ય મંજુલાબેન ચૌધરી માધ્યમિક આચાર્ય આરસી પ્રજાપતિ ઠાકોર ભરતજી કરશનજી ઠાકોર પાબુજી રઘુજી દેસાઈ સોમાભાઈ રત્નાભાઈ તેમજ શાળાના એસએમસી ના સભ્યો તેમજ સ્ટાફ ગણ સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવી હતો જેમાં આ કાર્યક્રમનું સંચાલન ગજેન્દ્રભાઈ ચેલાભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું તો આજે જે છે આ ત્રણ દિવસનો કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ અત્યારે છવ્વીસ સત્તાવીસ અને અઠ્ઠાવીસમી તારીખે હતા એના ભાગરૂપે આજે ગોદા ગામે અમે આ કાર્યક્રમમાં પધાર્યા અને જે તમામ પ્રવેશપાત્ર બાળકો છે એ તમામને પ્રવેશ અપાવ્યો છે અને આ શાળામાં બીજી પણ જે ભૌતિક સુવિધાઓ છે એની ગુણવત્તા શિક્ષણની કેવી છે આ તમામનું એક જે છે આકલન કર્યું છે અને એ જે બે હજાર ત્રણથી આ એક રાજ્ય સરકારનું અભિગમ રહ્યું છે કે તમામ બાળકો પ્રવેશ મેળવે પછી એમાં ગુણોત્સવનું જોડવામાં આવ્યું કે શિક્ષણની ગુણવત્તામાં વધારો થાય એ તમામ પ્રયત્નોના જે આકલન કરીએ આ કાર્યક્રમમાં આવીને તો એનાથી શિક્ષણમાં ઉત્તરોત્તર સારો વધારો થઈ રહ્યું છે અને બાળકોનું ભણતર ખૂબ સારી રીતે અત્યારે જે છે ઉપડી રહ્યું છે તે જે સરકારનું એ હેતુ આ કન્યા કે લવણી મહોત્સવનું હતું એમાં કન્યાઓ જે છે એ આવે અને એ તમામ જે છે પોતાનું શિક્ષણ પૂરું કરે ત્યાં સુધી એનું જે છે મોનિટરિંગ કરીએ ક્યાંક પ્રોબ્લેમ હોય તો એનો વાલીઓનો સંપર્ક કરીએ શાળા સાથે વાલીઓને જોડીએ ગામના લોકોને જોડીએ કે જેથી શાળામાં એક જીવંત વાતાવરણ રહે તો આ પ્રકારના જે તમામ આયોજન છે એ ખૂબ સારી રીતે બરાબર હોય